આધ્યાત્મિક ગુરુ શ્રીલ પ્રભુપાદની આજે 150મી જન્મજયંતિ. ભારત મંડપમમાં આયોજિત કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડાક ટિકિટ અને સિક્કા કરશે જાહેર. રાષ્ટ્રપતિ ભવનમાં આજથી 4 દિવસીય વિવિધતા અમૃત ઉત્સવનું રાષ્ટ્રપતિના હસ્તે કરાશે ઉદ્ઘાટન. મહોત્સવમાં દર્શાવાશે પૂર્વોત્તરની ભારતની સમૃદ્ધિ. 300થી વધુ કારીગરો લઈ રહ્યા છે ભાગ. લોકસભામાં આજે રજૂ કરાશે બંધારણ અનુસૂચિત જનજાતિ સંશોધન વિધેયક સહિત મહત્વના વિધેયક. તો રાજ્યસભામાં અંતરિમ બજેટ પર કરાશે ચર્ચા. ગુજરાત વિધાનસભામાં આજે રજૂ થશે મહત્વના બિન સરકારી વિધેયકો. સ્થાનિક ઉમેદવારોને રોજગારી, લઘુમતી કલ્યાણ સંરક્ષણ વિધેયક અને પાણી પ્રદૂષણ વિધેયક પર કરાશે ચર્ચા. બાળ અને માતા મૃત્યુદર ઘટાડવા કિલકારી અને આશા મોબાઈલ એકેડમીનું લોન્ચિંગ. ચાલુ વર્ષે રાજ્યની 22 લાખ મહિલાઓને ગર્ભાવસ્થાથી લઈને બાળકની સાર સંભાળ અંગે અપાશે મહત્વની જાણકારી. લોકરક્ષક દળની ભરતી પરીક્ષાની પદ્ધતિમાં કરાયો ફેરફાર. 100ના બદલે હવે 200 ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ. નિયત સમયમાં દોડ કરવી પડશે પૂર્ણ. પાસ થવા માટે 40 ગુણ ફરજિયાત. આતંકી હુમલા અને આર્થિક પડકારો વચ્ચે પાકિસ્તાનમાં આજે સામાન્ય ચૂંટણી. નેશનલ એસેમ્બલીની 336 બેઠક અને 4 રાજ્યની વિધાનસભાની ચૂંટણી માટે મતદાન. પ્રધાનમંત્રીની રેસમાં નવાઝ શરીફ આગ.